બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના ભીમનાથ ગામે આવેલ પાંડવકાલીન ભીમનાથ મહાદેવ મંદિરમાં પ્રથમ સોમવારે માનવ મેરામણ ઉમટી પડ્યું શ્રાવણ માસ દરમિયાન અનેક પ્રકારના ઉત્સવો કાર્યક્રમનું આયોજન થશે દાદાના દર્શન કરી દર્શનાર્થીઓ અભિભૂત થયા બોટાદ જિલ્લાના બરવાડા તાલુકાના ભીમનાથ ગામનું સુપ્રસિદ્ધ પાંડવકાલીન શિવ મંદિર ભીમનાથ મહાદેવ તરીકે પ્રચલિત છે નીલકા નદીના કિનારે આવેલ છે પાંચસો વર્ષ પહેલાં ફરીથી આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાયો હતો આજે આ શિવાલયમાં ગુજરાતભરમાંથી દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવે છે અને તાવ તાવતળીઓ દેવના દર્શન માત્રથી દૂર થાય છે લોકો શ્રાદ્ધ કરવા માટે પાઠ કરવા માટે ગ્રહ પીડા અને દોષોમાંથી મુક્તિ માટે આ મંદિરમાં પૂજા અર્ચના કરી ફળ પ્રાપ્ત કરે છે શ્રાવણ માસ દરમિયાન ચાર સોમવાર લોકોની અતિભારે ભીડ જોવા મળે છે મંદિરમાં બ્રાહ્મણ પંડિતો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે વિધિવિધાનથી પૂજા કરાવવામાં આવે છે શિવલિંગની ઉપર ગુંબજ બનાવવામાં આવ્યો નથી વરખડીના વૃક્ષની છાયામાં આ મંદિર આવેલું છે આ વરખડીનું વૃક્ષ પણ ખૂબ જ ચમત્કારિક અને આ વૃક્ષનો પણ મહિમા રહેલો છે ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન સોમવારના દિવસે ભક્તોની ભીડ જોવા મળે છે આજે પ્રથમ સોમવારે ભક્તો વહેલી સવારથી દૂધ પાણી બીલીપત્ર અબિલ ગુલાલ ચોખા પુષ્પ અર્પણ કરવા પહોંચી ગયા હતા શ્રાવણ માસ દરમિયાન ભીમનાથ મહાદેવની અંદર ચોર્યાસીનું આયોજન થાય છે ત્રણસો બ્રાહ્મણોને અલગ અલગ દાતાઓ દ્વારા ભોજન કરાવાય છે લઘુરૂદ અભિષેક પૂજા મહાઆરતી કરવામાં આવે છે અમાસના દિવસે મેળાનું પણ આયોજન થાય છે જેમાં ચાર લાખ જેટલા લોકો આવતા હોય છે જ્યારે રક્ષાબંધનના દિવસે યજ્ઞનો પવિત્ર એક હજાર જેટલા બ્રાહ્મણો નીલકા નદીમાં જનોઈ બદલે છે શ્રાવણ માસ દરમિયાન ખૂબ મોટા પ્રમાણમાં દર્શનાર્થીઓ ભીમનાથ મહાદેવના દર્શન કરવા માટે આવતા હોય છે તમામને ભોજન પ્રસાદની વ્યવસ્થા અને દર્શનનો લાભ મળે છે રાજેશ શાહ આર ન્યૂઝ બહુટાદી બાપુ આપનું નામ શું હું મહામંડલેશ્વર મહંત આશુતોષ ગિરી ભીમનાથ બપુ આજે ભીમનાથ મહાદેવમાં પ્રથમ છે અને કેવું હોતા અદભુત વાતાવરણ છે આમ તો શ્રાવણ મહિનો આખો ઉપાસનાનો મહિનો છે અને આખો મહિનો તહેવાર જ ગણાય સનાતન પ્રજા માટે એટલે ખરેખર અદભુત વાતાવરણ છે થોડુંક લોકોનો ઉત્સાહ થોડોક મંદ અતિવૃષ્ટિને કારણે છે પણ આજે મને એવું દેખાતું નથી હોય ખાસ કરીને બપુ કહેવામાં આવે કે શ્રાવણ મહિનો છે અને પાંડુકાલીન આપણું આ શિવ મંદિર છે ત્યારે એનો થોડો ઇતિહાસ વિશે ભણ્યું છે આ સ્વયંભુ શિવલિંગ છે અને અર્જુનની શ્રદ્ધા ભક્તિનું પ્રતિક છે એટલે હજારો વર્ષથી આ શિવલિંગ તો છે જ ને એટલે આનો અનેરો મહિમા છે આની પ્રથમ પૂજા અર્જુને કરેલી છે આપ સૌ જાણો છો અને ભીમે શિવલિંગ મૂકેલું અને અર્જુને પૂજા કરેલી સ્થાપિત નથી સ્વયંભૂ છે આનું મહત્વ એ છે ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન કેવા કેવો ઉત્સવ આખો મેચ પહેલા કીધું ને આખો શ્રાવણ માસ આપણા ઉત્સવ જ છે સનાતન હિન્દુ પ્રજા માટે શ્રાવણમાં સંપૂર્ણ રીતે ઉપાસનાનો ઉત્સવનો મહિનો છે એટલે આપણે પરંપરાગત તમામ ઉત્સવો આમ તો ત્રીસે ત્રીસ દિવસ મનાવીએ છીએ અને ભીમનાથમાં ઓછામાં ઓછા અઢી લાખ લોકો એક મહિનામાં પ્રસાદ લે છે મારું નામ ધર્મિષ્ઠાબેન ચોટાણીયા બોટાદ નગરપાલિકા પ્રમુખાબેન આપણે આજે શિવજીનો પ્રથમ સોમવાર ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિત પુષ્ટિ વર્ધનમ ઉર્વા રૂકમ્યો બંધનાથ મૃત્યો મૃક્ષે મહામૃતા હંમેશા દુઃખોને દૂર કરનારા સદા મોક્ષ આપનારા એવા શિવજીનો આજે શ્રાવણનો પ્રથમ સોમવાર છે ત્યારે હું મારા પરિવાર સાથે આજે ભીમનાથના દર્શન કરવા માટે આવેલી છું ખૂબ જ આનંદની લાગણી થાય છે અને અહીંયા ઘણા બધા શિવ ભક્તો આજે દર્શનાર્થે આવેલા છે પરેશભાઈ પરેશભાઈ ક્યાંથી આવું છે ગામ અહીં બાજુમાં મારું ગામ છે વૈયા અને ત્યાંથી આવે છે ખાસ કરીને પાંડુકાલીન આ શિવ મંદિર છે દાદા ઉપર કેટલી શ્રદ્ધા બસ પૂરી શ્રદ્ધા છે દાદા ઉપર શ્રદ્ધા તો દાદા જ ખેંચી લાવે છે બધાને કે આપણે કંઈક સેવા પણ આવતી આપી છે કંઈક છે હા બ્રહ્મચોરાશી છે બ્રહ્મ ભોજન થાય છે અહીંયા બે ગામની બ્રહ્મચોરાશી છે કોલાકપુર પીનાથ દેવ ગામના બ્રાહ્મણો જમે છે સાથે આપણે બધા પ્રસાદ લઈએ છીએ પંડિતો બ્રાહ્મણો અહીંયા ઘણા બધા રહેતા હોય છે કેવી કેવી પૂજા કેવી આ લઘરુદ્ર જે કોઈ આપણે પૂજા કરવી હોય તે બધી પૂજા થઈ શકે છે બસ દાદાની કૃપા છે આવો દર્શન કરો અને લાભ લ્યો મારું નામ દેવજીભાઈ રવજીભાઈ મેમરિયા વહીવટદાર ભીમનાથ મહાદેવ ટેમ્પલ ટ્રસ્ટ છેલ્લા પંદર વર્ષથી સેવા આપું છું દેવજીભાઈ ખાસ કરીને શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે પ્રથમ સોમવાર છે કેવા કેવા શ્રાવણ માસ દરમિયાન આવ્યો છે અમારે શ્રાવણ માસ દરમિયાન આખો મહિનો દરરોજ ચોર્યાસી હોય છે જેની અંદર બસોથી ત્રણસો ભૂદેવોને પંગતે બેસાડીને જમાડીએ છીએ શ્રાવણ મહિનાની અંદર દરરોજ લઘુરૂદ્ર અગિયાર ભુદેવ દ્વારા અભિષેક પૂજા મહાઆરતી અને સોમવારે વિશેષ પૂજા અને દીપમાળાનું પણ આયોજન થાય છે અને જેટલા પણ યાત્રિકો આવે એને ભોજન પ્રસાદનો મંદિર તરફથી વ્યવસ્થા કરવામાં આવે છે બ્રાહ્મણોને પંગતિ બેસાડીને ચોરાસી કરી અને જમાડવામાં આવે છે ખાસ કરીને જે પાંડુકાલીન ને આપણું ગંગા મહાદેવ છે એના એક એક વિશેષ મહત્વ છે અનેક પ્રકારની બાધા આકડી પૂરી કરવા માટે આમાં સૌ ખાસ કરીને કેવું મહત્વ છે શ્રાવણ મહિનો એટલે આખા વર્ષનો અમારે સુપર મહિનો ગણાય અને આખા વર્ષ દરમિયાન જેટલા યાત્રિકો આવે એ એક મહિનાની અંદર અમારે આવે છે અને અમાસના દિવસે મેળો હોય છે તે દિવસે ચાર લાખ માણસો મેળાની અંદર આવે છે રક્ષાબંધનના દિવસે દોઢથી બે લાખ માણસો આવે છે અને એક હજાર જેટલા ભૂદેઓ આવે અને અહીંયા મંદિરને દ્વારા નદીની અંદર યજ્ઞો પવિત્ર બદલવાની વિધિ પણ કરવામાં આવે છે અને બધાને બ્રહ્મ ભોજન અને મહાપ્રસાદની વ્યવસ્થા મંદિર તરફથી રાખેલ છે